ઈડરના વડિયાવીરમાં પ્રજાપતિ ગણેશ ચોકમાં તેત્રીસ જ્યોત રામદેવ પીરનો પાઠ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના વડિયાવીર ગામે પ્રજાપતિના ફેરિયામાં આવેલ ગણેશ ચોકમાં ચાર જાન્યુઆરી શનિવારના રોજ એક દિવસીય તેત્રીસ જ્યોત રામદેવ પીરનો પાઠ યોજાયો, જેમાં પ્રજાપતિ સમાજના કુલગુરુ સમીર ભારતી મહારાજ, મહંત શ્રી મંગલપુરી મહારાજ, દેવદરબાર ઈડર લક્ષ્મણગઢથી શંભુદાસ મહારાજનું સામૈયું કરી સંતોનું સ્વાગત કરવામાં આવ્યું. સંતોના વાણી દ્વારા સત્સંગ કરવામાં આવ્યો. આ તેત્રીસ બેતાલીસ પાઠમાં પધારનાર ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ચાર જાન્યુઆરીના રોજ રાત્રિ દરમિયાન સુંદર મજાનું ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું. રાત્રિ દરમિયાન રામાપીરની તેત્રીસ જ્યોતની મહાઆરતી પણ ઉતારવામાં આવી. આ તેત્રીસ જ્યોત રામદેવપીર પાઠને સફળ બનાવવા માટે વડિયાવીરના તમામ પ્રજાપતિ સમાજના વડીલો તથા યુવાનો દ્વારા જહેમત ઉઠાવી સુંદર આયોજન કરવામાં આવ્યું. સંતવાણી, આશીર્વચન અને ભજન કીર્તન સાથે એક દિવસીય કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું, ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય માહોલમાં ફેરવાઈ ગયું હતું. Reporter Bhavesh Limbachiya, Gujarat Crime News, Idar.